આજથી થોડાક દિવસ પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ Chhotaudaipur જિલ્લામાં એક મોટો ખેલ પાડ્યો હતો. તેમણે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને વીસ વર્ષથી સતત કાર્યશીલ એવા rajesh rathwaને આમ આદમી પાર્ટીમાં જોડતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ગઈકાલે Chhotaudepurના પુનિયાવાટ ગામમાં કાર્યક્રમ હતો, તે દરમિયાન rajesh rathwaને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવ્યો છે. ત્યારે rajesh rathwaએ શું ગંભીર આરોપો ભાજપ સામે કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Chhotaudaipur જિલ્લાના ભાજપના દિગ્ગજ નેતા rajesh rathwaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક જાહેર એક રાજીનામાની જાહેરાત કરી હતી, જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડતા હોય તે પ્રકારની પોસ્ટ લખી હતી. આ પોસ્ટ દરમિયાન તેમણે ગંભીર આરોપો પણ મૂક્યા હતા, જે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ઘણા બધા આરોપો છે તે rajesh rathwaએ ભાજપ સામે કર્યા હતા. એટલું જ નહીં, થોડાક સમય પહેલાં ધારાસભ્ય chaitar vasava જ્યારે Chhotaudaipur સર્કિટ હાઉસ ગયા હતા ત્યારે rajesh rathwa સાથેનો એક ફોટો તેમનો વાયરલ થયો અને આના કારણે અનેક પ્રકારની શક્યતાઓ અને સંકેતો મળી ગયા હતા કે હવે rajesh rathwa ભાજપથી નારાજ ચાલી રહ્યા છે અને તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. ત્યારે ગઈકાલે Chhotaudaipur જિલ્લાના પુનિયાવાડ ગામમાં એક જાહેર સભાનો કાર્યક્રમ હતો, તેમાં ક્યાંક ને ક્યાંક rajesh rathwa છે તે આ કાર્યક્રમમાં પહોંચે છે અને મોટી સંખ્યામાં તેમના સમર્થકો સાથે જોડાય છે. ત્યારબાદ તેમણે એક પત્રકાર પરિષદ પણ યોજીને આ પત્રકાર પરિષદમાં તેમણે ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર આરોપો કર્યા છે અને જે એજન્સીઓને કોન્ટ્રેક્ટો આપવામાં આવી રહ્યા છે, જે આદિવાસી સમાજને સ્થાન નથી મળી રહ્યું, તેને લઈને પણ સણસણતો સવાલો કર્યા. શું કહી રહ્યા છે પહેલાં તો આપ નેતા rajesh rathwa, તેમને સાંભળો.
આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા કોઈ પૂર્વ સરપંચ છે, કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે, એવા સરપંચો સાથે સાત હજારથી વધારે સંખ્યા. આજે વરસાદ જો આ કાર્યક્રમમાં જો વિઘ્ન ન હોત તો આ આ ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાત, હજી પણ આગળ રોડ સુધી. ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા, એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા, પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા. એ મન ગમ્યું નથી, પરંતુ ગમ્યું નથી અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ. માન લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી.
એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ, એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે, ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે. આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને, મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું, પરંતુ ક્યારે એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું. એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી. એમાં તો સાબિત કરવાની શું જરૂર છે? દાહોદમાં નજીકમાં સાબિત થઈ ગયું છે, હવે એનાથી વિશેષ તો વળી કેવી સાબિત? અત્યાર સુધી ઘણી વખત એવા પ્રશ્નો ઉભા ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે. જ્યાં સુધી ભાજપવાળા કોંગ્રેસમાં જાય, કોંગ્રેસવાળા ભાજપમાં જાય, પણ ત્રીજો વિકલ્પ જ્યારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે, તો એના માટે અમે જોતા હતા. અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય, દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે. ના, હું એવી કોઈ શરત સાથે જોડાયો નથી. હું માન્ય માત્ર ને માત્ર સામાજિક કાર્ય કરીશ, બધા પાર્ટીને આગળ વધારવાનું કાર્ય કરીશ.
આપે સાંભળ્યા હતા આપ નેતા rajesh rathwa, જેઓ ભાજપના પૂર્વ નેતા બન્યા છે અને આગામી દિવસોમાં તેઓ કહી રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવાના તેઓ કામ કરવાના છે. ત્યારે આ તો રાજકારણ છે, કોઈ કોઈ ક્યારેક કોઈ કાયમી નથી હોતો, પોતાના તક પ્રમાણે, વ્યવસ્થા પ્રમાણે લોકો પાલાઓ બદલતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય chaitar vasava બાદ હવે rajesh rathwa Chhotaudepur માં પહોંચ્યા છે, ત્યારે શું નવા જૂની થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.